આપનું નામ અને પરિચય જણાવો.
મારું નામ જયંતિ છે અને મેમકો ચાર રસ્તા ઉપર સ્થાનિક છું અને મારા ભાઈશ્રીઓની સાથે મેમકો ચાર રસ્તા ઉપર અમે ટ્રાફિકના અવેશનલના જે કાર્યક્રમ હોય છે એ વારે ઘડી મેમકો ચાર રસ્તા ઉપર અમે લોકો કરતા હોઈએ છીએ. આજે સાહેબશ્રીની સાથે રહી અને ઉત્તરાયણ નિમિત્તે જે દોરીઓના કારણે ગળાઓ કપાય છે, લોકોને તકલીફ થાય છે, એના માટે અમે લોકો ટ્રાફિક કમિશનરના જે ગાઈડલાઈન મુજબ અમે લોકો પોતે સળિયા લાવી અને સાહેબ લોકોની સાથે રહી અને ટ્રાફિકની અંદર બધાને સળિયા લગાવી કે બાઇકની ઉપર અને એમને તકલીફ ના પડે એ માટેનું આ કાર્યક્રમ ઉજવાયું છે મેમકો ચાર રસ્તા ઉપર. અને બહુ સાથ સાકાર અમને પોલીસનો અહીંયા મળે છે મેમકો ચાર રસ્તા ઉપર, કે જે પોતે ઊભા રહીને આ સળિયાઓ લગાવડાવડે છે અને એનાથી કોઈને જાનહાનિ અને કોઈ તકલીફ પડે નહીં.
આવનારા દિવસોમાં આ રીતના સેફ્ટી ગાર્ડના જે કાર્યક્રમ બીજે ક્યાં ક્યાં કરવામાં આવવાના?
આ આખા અમદાવાદમાં કાર્યક્રમો ચાલી જ રહ્યા છે પોલીસની ગાઈડલાઈન મુજબ, અને આના માટે સ્થાનિકોને બી તૈયારીઓ કરવી જોઈએ કે જે પોલીસ કાર્યક્રમો કરી રહ્યા છે એની સાથે રહી તો મહિને જે કાર્યક્રમ એકવાર થતો હોય તો આપણે મહિનામાં 4 વખત કરી અને લોકોની જાનહાનિ ના થાય એના માટે કાર્યક્રમ કરીએ અને લોકોને એ સાથે સાથે સમજાવીએ છીએ કે તમારે હેલ્મેટ પહેરવું જેનાથી તમારે કોઈ પ્રોબ્લેમ ના થાય, સીટ બેલ્ટ બાંધવો. અને આ ઉત્તરાયણને તો ખાસ આ પ્રોગ્રામ એના માટે કરવામાં આવે છે કે ઘણા બધા લોકોને આપણે જોઈએ છે વિડીયો વાયરલ થતો ગળા કપાઈ જતા હોય છે અને માણસોની ડેથ થઈ જતી હોય છે, એનાથી કોકના ઘરનો કમાવનાર વ્યક્તિ જતો રહે તો એનું ઘર આખું રખડી ના જાય.
જનતાને સંદેશ આપવા માંગો છો? ચાઇનીઝ દોરી વિશે તમે શું કહેવા માંગો છો?
જનતાને અમે એ સંદેશ આપવા માંગીએ છીએ કે ટ્રાફિક પોલીસની સાથે રહી અને ટ્રાફિક કમિશનરના જે પણ કાર્યક્રમો છે એ આપણે સાથે રહીને કરીએ તો વાંધો ના આવે. બીજી મારે એવું કહેવું છે કે આ જે ટ્રાફિક કમિશનરનું પ્રોગ્રામ આપણે આ પ્રમાણે કરીએ છીએ તો આપણે એવું ઈચ્છીએ છીએ કે કદાચ આ પ્રાઇમરી સ્કૂલથી બી ટ્રાફિકનું શીખવાડવામાં આવે તો આવનાર સમયની અંદર આવા પ્રોગ્રામો કરવાની જરૂર આપણે ના પડે. પણ છોકરાઓ બચપનથી શીખતા આવે તો એના મા બાપને ખબર ના હોય તો સાથે બેસી અને પોતે પોતાના બાપાને કે પપ્પા ટ્રાફિક સિગ્નલ આ ટાઈમે ખુલે છે અને આ ટાઈમે જવાનું.
ચાઇના દોરીના ઉપર તમારું શું કહેવું?
ચાઇના દોરી તો બિલકુલ અમદાવાદની અંદર હોવી જ ના જોઈએ અને હોય અને એવી જો કદાચ આવતી બી હોય તો પોલીસની એટલી કામગીરી છે કે આજ સુધી તો હવે ચાઇના દોરીઓ જોવા મળતી નથી, પણ પોલીસને કદાચ ધ્યાનમાં દોરાય ને કોઈ આવું ધ્યાન દોરે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી પોલીસ કરે છે.
જાણવામાં આવે
કાકા, તમે બંધાયેલો સેફ્ટી ગાર્ડ.
જ્યારે છોકરાઓને પ્રાઇમરી સ્કૂલની અંદર આ બધું શીખવાડવામાં આવે તો એને ખરાબ અને સારાનું બી ખબર પડતી હોય છે. તો એના માટે સાહેબોને વિનંતી છે કે ચાઇના દોરી જો સ્કૂલની અંદર શીખવાડવામાં આવે તો આ પ્રોગ્રામો વારે ઘડી કરવાની જરૂર ના પડે અને એનાથી ઓટોમેટિક વ્યવસ્થા સચવાઈ જાય.
नमस्कार दोस्तों, आज ALL MEDIA COUNCIL की टीम अहमदाबाद के पूर्व विस्तार मेमको चार रास्ता पे आई है, जहां पे ट्रैफिक अवेयरनेस के लिए जितेंद्र भाई जो यहाँ के एक सामाजिक कार्यकर्ता हैं, उनके द्वारा जो अभी 14 जनवरी को उत्तरायण पर्व आ रहा है, उसके उपलक्ष्य में यहाँ पे राहदारियों को जो सेफ्टी गार्ड, जिससे कि डोरी से गले में डोरी लग जाती है, जान हानि होती है, उसकी अवेयरनेस के लिए मेमको चार रास्ता पुलिस चौकी पर ट्रैफिक अवेयरनेस का कार्यक्रम रखा गया है। यहाँ पे पुलिस के द्वारा, पुलिस और सामाजिक कार्यकर्ता जितेंद्र भाई के थ्रू सभी गाड़ियों पे, एक्टिवा चालक हो, टू व्हीलर जो भी होते हैं, बाइक चालक, उनकी गाड़ी पे सेफ्टी गार्ड का जो तार होता है वो लगाने का एक कार्यक्रम रखा गया है। आप देख सकते हैं सभी गाड़ियों पर यहाँ पे तार लगाए गए हैं। पुलिस द्वारा और जितेंद्र भाई द्वारा बहुत ही एक बढ़िया काम एक प्रारंभ किया गया है। जो अहमदाबाद के उत्तरायण प्रेमी, पतंग प्रेमी जो होते हैं, उनका गला ना कटे डोरी से, इसके लिए आज सेफ्टी गार्ड का जो आयोजन किया है, हम उनकी सराहना करते हैं और ऐसे कार्यक्रम करते रहें ताकि लोगों की जान बचती रहे। मैं Dharmesh Tiwari, ALL MEDIA COUNCIL से अहमदाबाद।